ઓમ શાંતિ. 13/5/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે અહીં મનુષ્યથી દેવતા બનવાનું ટ્યુશન લેવા આવ્યા છો. કોડીથી હીરા બની રહ્યા છો. પ્રશ્ન છે, આ બાળકોને આ ભણતરમાં કોઈ પણ ખર્ચો નથી લાગતો કેમ? ઉત્તર છે, કારણ કે તમારા બાપ જ ટીચર છે. આ બાળકો પાસેથી ખર્ચો કેવી રીતે લેશે? બાપના બાળક બન્યા, ખોળામાં આવ્યા તો વારસાના હકદાર બન્યા. આ બાળકો વગર ખર્ચે કોડીથી હીરા જેવા દેવતા બનો છો. ભક્તિમાં તીર્થ કરશે, દાન પુણ્ય કરશે તો ખર્ચો જ ખર્ચો. અહીં તો બાપ બાળકોને રાજાઈ આપે છે, પૂરો વારસો મફતમાં આપે છે. પાવન બનો અને વારસો લો. ઓમ શાંતિ. બાળકો સમજે છે કે અમે સ્ટુડન્ટ છીએ. બાપના સ્ટુડન્ટ શું ભણી રહ્યા છો? આપણે મનુષ્યથી દેવતા બનવાનું ટ્યુશન લઈ રહ્યા છીએ. આપણે આત્માઓ પરમ પિતા પરમાત્મા પાસેથી ટ્યુશન લઈ રહ્યા છીએ. હવે સમજી ગયા કે જન્મ બાય જન્મ પોતાને દેહ સમજતા હતા, ન કે આત્મા. તે લૌકિક બાપ પછી ટ્યુશન માટે બીજી જગ્યાએ મોકલી દે છે, સદગતિ માટે બીજી જગ્યાએ મોકલી દે છે. બાપ વૃદ્ધ થયા તો પછી એમને વાનપ્રસ્થમાં જવાનું દિલ થાય છે, પરંતુ વાનપ્રસ્થના અર્થને કોઈ જાણતું નથી. વાણીથી પરે આપણે કેવી રીતે જઈ શકીએ છીએ? બુદ્ધિમાં નથી બેસતું. હમણાં તો આપણે પતિત જ છીએ. જ્યારે આપણે આત્માઓ આવ્યા છીએ ત્યારે તમે પાવન હતા. અહીં આવીને પાઠ ભજવતા ભજવતા પતિત જ બન્યા છો. હવે ફરી પાવન કેવી રીતે બનાવે? પુકારે પણ છે, હે પતિત પાવન. ગુરુને તો કોઈ પતિત પાવન કહી ન શકે. ગુરુ કરે છે છતાં પણ એકમાં પૂરો નિશ્ચય નથી બેસતો, એટલે જાંચ કરે છે. આવા કોઈ ગુરુ મળે જે આપણને પોતાના ઘરે અથવા વાનપ્રસ્થ અવસ્થામાં પહોંચાડે. આના માટે ઘણી યુક્તિઓ રચે છે. જ્યાં સાંભળ્યું ફલાણીની ખૂબ મહિમા છે, ત્યાં જશે.
જે આ ઝાડની કલમ છે એને તમારા જ્ઞાનનું તીર લાગી જશે. સમજે છે? આ તો ક્લિયર વાત છે. બરાબર તમે વાનપ્રસ્થ અવસ્થામાં જાઓ છો ને, કોઈ મોટી વાત નથી. ટીચર માટે સ્કૂલમાં ભણાવવાનું કોઈ મોટી વાત નથી. ભક્તોને શું જોઈએ આ પણ કોઈને ખબર નથી. હવે આ બાળકો આ ડ્રામાના ચક્રને સારી રીતે જાણી ગયા છો. તમે સમજો છો બરાબર બાપે જે વારસો આપ્યો હતો, જે હવે આપી રહ્યા છે, પછી એ જ અવસ્થામાં આવીશું, તો તે તો આપ બાળકો સમજો છો. પહેલી મુખ્ય વાત છે પાવન બનવા માટે બાપને યાદ કરવાના. લૌકિક બાપ તો બધાને યાદ છે, પારલૌકિક બાપને જાણતા જ નથી. હમણાં તમે સમજો છો પોતાને આત્મા સમજી બાપને યાદ કરવા સહજથી સહજ પણ છે, મુશ્કેલથી મુશ્કેલ પણ છે. આત્મા આટલો નાનો તારો છે, બાપ પણ તારો છે. એ સંપૂર્ણ પવિત્ર આત્મા અને આ સંપૂર્ણ અપવિત્ર. સંપૂર્ણ પવિત્રનો સંગ તારે, અપવિત્રનો સંગ બોરે. તે તો એકનો જ સંગ મળી શકે છે. સંગ જોઈએ જરૂર, પછી કુસંગ પણ મળે છે. પાંચ વિકાર રૂપી રાવણનો, એને કહેવાય જ છે રાવણ સંપ્રદાય. તમે હમણાં બની રહ્યા છો રામ સંપ્રદાય. તમે રામ સંપ્રદાય બની જશો પછી આ રાવણ સંપ્રદાય રહેશે જ નહીં. આ બુદ્ધિમાં છે, જ્ઞાન છે. રામ કહે છે ભગવાનને, ભગવાન જ આવીને રામ રાજ્ય સ્થાપન કરે છે, અર્થાત સૂર્યવંશી રાજ્ય સ્થાપન કરે છે. રામ રાજ્ય પર નહીં કહેવાશે, પરંતુ સમજાવવામાં સહજ હોય છે. રામ રાજ્ય અને રાવણ રાજ્ય હકીકતમાં છે સૂર્યવંશી રાજ્ય. તમારું એક નાનું પુસ્તક છે, હીરા જેવું જીવન કેવી રીતે બને.
હવે હીરા જેવું જીવન કોને કહેવાય છે? મનુષ્ય શું જાણે? તમારા સિવાય તમારા લખવું જોઈએ, હીરા જેવું દેવતાઈ જીવન કેવી રીતે બને? દેવતા અક્ષર એડ થવો જોઈએ. તમે ફીલ કરો છો, અમે હીરા જેવું જીવન અહીં બનાવી રહ્યા છીએ. સિવાય બાપના બીજા કોઈ બનાવી ન શકે. પુસ્તક છે સારું, એમાં આ અક્ષર ફક્ત એડ કરો. તમે આસુરી કોડી જેવા જન્મથી દેવતાઈ હીરા જેવો જન્મ સેકન્ડમાં પ્રાપ્ત કરી શકો છો, વગર કોડી ખર્ચે. બાળક બાપની પાસે જન્મ લે છે અને વારસાના હકદાર બને છે. બાળકોને ખર્ચો લાગે છે શું? ખોળામાં આવ્યા અને વારસાના હકદાર બન્યા. ખર્ચો તો બાપ કરે છે ને કે બાળક કરે છે? હમણાં તમને શું ખર્ચો કર્યો છે? બાપના બનવામાં કોઈ ખર્ચો લાગે છે શું? ના. જેવી રીતે લૌકિક બાપના બનવામાં ખર્ચો નથી લાગતો, એવી રીતે પારલૌકિક બાપના બનવામાં પણ કોઈ ખર્ચો નથી લાગતો. આ તો બાપ બેસી ભણાવે છે, ભણાવીને તમને દેવતા બનાવે છે. તમે કોઈ નાના બાળક તો નથી, મોટા છો. બાપના બનવાથી બાપ સલાહ આપે છે, તમને પોતાની રાજધાની સ્થાપન કરવાની છે, એમાં પવિત્ર જરૂર બનવાનું છે. ખર્ચો તો કંઈ પણ નથી લાગતો. ગંગા પર જાય છે, તીર્થ સ્થળ પર સ્નાન કરવા જાય છે, ખર્ચો તો કરશે ને? તમને બાપ પર નિશ્ચય થયો, ખર્ચો લાગ્યો શું? તમારી પાસે સેન્ટર પર આવે છે, તમે એમને કહો છો. હવે તમને બાપ પર નિશ્ચય થયો, ખર્ચો લાગ્યો શું? બેહદના બાપનો વારસો લો, બાપને યાદ કરો. બાપ છે ને? બાપ સ્વયં કહે છે, મારો વારસો તમને જોઈએ તો પતિતથી પાવન બનો, ત્યારે પાવન વિશ્વના માલિક બની શકશો. આ પણ જાણો છો, બાપ વૈકુંઠ સ્થાપન કરે છે. સમજદાર બાળકો સારી રીતે સમજે છે. તે ભણતરમાં ખર્ચો કેટલો કરે છે, કેટલો થાય છે? દુનિયાવી ભણવામાં લૌકિક ભણવામાં કેટલો ખર્ચો થાય છે, અહીં ખર્ચો કંઈ પણ નથી. આત્મા કહે છે અમે અવિનાશી છીએ, આ શરીર વિનાશી થઈ જશે, બાળ બાળકો વગેરે બધા વિનાશ થઈ જશે. સારું, પછી આટલા પૈસા જે ભેગા કર્યા છે તે શું કરશો? વિચાર તો થશે ને. કોઈ સાહુકાર પણ હશે, સમજો એમને કોઈ નથી, જ્ઞાન મળ્યું છે તો સમજે છે આ હાલતમાં પૈસા શું કરશું? ભણતર તો છે સોર્સ ઓફ ઇન્કમ. બાબાએ બતાવ્યું હતું, એક ઇબ્રાહિમ લિંકન હતા, બ્રહ્મા બાબા એ કહે છે એક ઇબ્રાહિમ લિંકન હતા, ખૂબ ગરીબ હતા, રાત્રે જાગીને ભણતા હતા, ભણી ભણીને એટલા હોશિયાર થઈ ગયા જે પ્રેસિડેન્ટ બની ગયા. ખર્ચો લાગે છે શું? કંઈ પણ નહીં. ઘણા છે જે ગરીબ હોય છે, એમના ગવર્મેન્ટ પૈસા નથી લેતી ભણવાના, એવા ઘણા ભણે છે, તો તે પણ વગર ફી પ્રેસિડેન્ટ બની ગયા. કેટલું મોટું પદ મેળવી લીધું. આ ગવર્મેન્ટ પણ કંઈ ખર્ચો નથી લેતી, સમજે છે દુનિયામાં બધા ગરીબ છે. ભલે કેટલા પણ સાહુકાર, લખપતિ, કરોડપતિ છે, તે પણ કહેશે ગરીબ છીએ, અમે એમને સાહુકાર બનાવીએ છીએ. ભલે ધન કેટલું પણ છે, તમે જાણો છો બાકી થોડા દિવસ માટે છે, આ બધું માટીમાં મળી જશે. તો ગરીબ થયા ને. પૂરો આધાર છે ભણતર પર. બાપ બાળકો પાસેથી ભણતરનું શું લેશે? બાપ તો વિશ્વના માલિક છે. બાળકો જાણે છે અમે વિશ્વમાં આ બનીશું. હું આવ્યો છું આ સ્થાપન કરવા. બેજમાં પણ આ સમજણ છે. નવી નવી ઇન્વેન્શન નીકળતી રહે છે. શિવ બાબા કહે છે મારો જે આત્મા છે એમનામાં પૂરો પાર્ટ નોંધાયેલો છે. જે વિકારી પતિત જ બન્યા છે એમને બાપ આવીને પાવન બનાવે છે. આ તો જાણે છે 5000 વર્ષ પહેલા બાપ પાસેથી વિશ્વની બાદશાહી લીધી હતી.
મુખ્ય વાત બાપ કહે છે, મામેકમ યાદ કરો. સન્મુખ કહે છે. રથ મળી ગયો તો બાપ પણ આવી ગયા. રથ તો જરૂર એક ફિક્સ હશે ને? આ પૂર્વ નિર્ધારિત ડ્રામા છે, ચેન્જ થઈ નથી શકતું. કહે છે આ ઝવેરી કેવી રીતે પ્રજાપિતા બ્રહ્મા બનશે? સમજે છે કે આ ઝવેરી હતા. ઝવેરાત એક હોય છે ઇમિટેશન, એક હોય છે રિયલ. એમાં પણ રિયલ ઝવેરાત બાપ આપે છે, તો પછી આ કામ શું આવશે? ઇમિટેશન. આ છે જ્ઞાન રતન. આની સામે આ ઝવેરાતની કોઈ કિંમત નથી. જ્યારે આ રતન મળે તો સમજ્યા આ ઝવેરાતનો ધંધો તો કોઈ કામનો નથી. આ વિનાશી જ્ઞાન રત્ન એક એક લાખો રૂપિયાના છે. કેટલા તમને રતન મળે છે? આ જ્ઞાન રત્ન જ સાચા બની જાય છે. તમે જાણો છો બાપ આ રતન આપે છે ઝોલી ભરવા માટે. આ મફતમાં મળે છે, ખર્ચો કંઈ પણ નથી. ત્યાં તો દિવાલો છતોમાં પણ હીરા ઝવેરાત લાગેલા હોય છે. એની વેલ્યુ શું હશે? વેલ્યુ પછી થાય છે. ત્યાં તો હીરા ઝવેરાત પણ તમારા માટે કંઈ નથી. આ તો બાળકોને નિશ્ચય હોવો જોઈએ. બાપે સમજાવ્યું છે આ રૂપ પણ છે, વસંત પણ છે. બાબાનું નાનું રૂપ છે, એમને જ્ઞાન સાગર કહેવાય છે. આ જ્ઞાન રતન છે જેનાથી તમે ખૂબ ધનવાન બનશો. બાકી કોઈ અમૃત અથવા પાણી વગેરેની વરસાદ નથી. ભણતરમાં પાણીની વાત નથી હોતી. પાવન બનવામાં ખર્ચાની વાત જ નથી. તમને હવે વિવેક મળ્યો છે. સમજો છો પતિત પાવન તો એક જ બાપ છે. તમે પોતાના યોગ બળથી પાવન બની રહ્યા છો. જાણો છો પાવન બની પાવન દુનિયામાં ચાલ્યા જઈશું. હવે રાઈટ આ છે કે આ? આ બધી વાતોમાં બુદ્ધિ ચાલવી જોઈએ. ડ્રામામાં આ ભક્તિનો પાર્ટ પણ હોવાનો જ છે. બાપ કહે છે હવે તમારે પાવન બની પાવન દુનિયામાં ચાલવાનું છે. જે પાવન બનશે તે જશે, જે અહીંની કલમ હશે તે નીકળી આવશે. બાકી થોડા જ સમજે છે, તે તો દુબનમાં ફસાયેલા જ રહેશે. જ્યારે સાંભળશે ત્યારે અંતમાં કહે છે અહો પ્રભુ તેરી લીલા અપરંપાર. તમે જૂની દુનિયાને નવી કેવી રીતે બનાવો છો? તમારું આ જ્ઞાન સમાચાર પત્રોમાં ખૂબ ખૂબ આવશે. ખાસ આ ચિત્ર સમાચાર પત્રમાં રંગીન નાખી દો અને લખી દો, શિવ બાબા પ્રજાપિતા બ્રહ્મા દ્વારા ભણાવી સ્વર્ગના માલિક આ બનાવે છે, લક્ષ્મી નારાયણ બનાવે છે. કેવી રીતે? યાદની યાત્રાથી. યાદ કરતા કરતા તમારી કટ ઉતરતી જશે. તમે ઊભા ઊભા બધાને આ રસ્તો બતાવી શકો છો કે બાપ કહે છે મામેકમ યાદ કરો, પોતાને આત્મા સમજો. ઘડી ઘડી આ યાદ અપાવીને પછી જુઓ એમનો ચહેરો કંઈ બદલાય છે, નયન પાણીથી ભીંજાય છે, ત્યારે સમજો કંઈક બુદ્ધિમાં બેસે છે. પહેલા પહેલા આ એક વાત જ સમજાવવાની છે. 5000 વર્ષ પહેલા પણ બાપે કહ્યું છે મામેકમ યાદ કરો. શિવ બાબા આવ્યા હતા ત્યારે તો શિવ જયંતિ મનાવે છે ને. ભારતને સ્વર્ગ બનાવવા માટે આ સમજાવ્યું હતું કે મામેકમ યાદ કરો તો તમે પાવન બની જશો. નાની નાની બાળકીઓ પણ કેવી રીતે બેસી સમજાવશે? બેહદના બાપ શિવ બાબા એવી રીતે સમજાવે છે. બાબા શબ્દ ખૂબ મીઠો છે. બાબા અને વારસો, આટલા નિશ્ચયમાં બાળકોએ રહેવાનું છે. આ છે જ મનુષ્યથી દેવતા બનવાની વિદ્યાલય. દેવતાઓ હોય જ છે પાવન. હવે બાપ કહે છે પોતાને આત્મા સમજી મને યાદ કરો. મન મના ભવ શબ્દ સાંભળ્યો છે? ન સાંભળ્યો તો બાપ સંભળાવે છે. બાપ કહે છે હું જ પતિત પાવન છું, મને યાદ કરો તો તમારી ખાદ નીકળી જાય અને સતો પ્રધાન બની જશો. મહેનત આ જ છે. જ્ઞાન માટે તો બધા કહી દે છે ખૂબ સારું છે, ફર્સ્ટ ક્લાસ જ્ઞાન છે, પરંતુ પ્રાચીન યોગની વાત કોઈ જાણતા જ નથી. પાવન થવાની વાત તમે સંભળાવો છો તો પણ સમજતા નથી. બાપ કહે છે તમે બધા પતિત તમો પ્રધાન બની ગયા છો. હવે પોતાને આત્મા સમજી મને યાદ કરો. અસલ આપ આત્માઓ મારી સાથે હતા ને, મને તમે બોલાવો પણ છો, ઓ ગોડ ફાધર આવો.
હવે હું આવ્યો છું, તમે મારી મત પર ચાલો. આ છે જ પતિતથી પાવન થવાની મત. હું છું સર્વશક્તિમાન, એવર પાવન. હવે તમે મને યાદ કરો. આને જ પ્રાચીન રાજયોગ કહેવાય છે. તમે ધંધા વગેરેમાં પણ ભલે રહો, બાળકો વગેરે પણ ભલે સંભાળો, ફક્ત બુદ્ધિયોગ બીજાથી હટાવીને, બીજા બધાથી હટાવીને મારી સાથે લગાવો. આ છે બધાથી મુખ્ય વાત. આ ન સમજ્યું તો કંઈ પણ ન સમજ્યું. જ્ઞાન માટે તો કહે છે ખૂબ સારું જ્ઞાન આપો છો, પવિત્રતા પણ સારી છે, પરંતુ અમે પવિત્ર કેવી રીતે બનીએ? હંમેશાને માટે આ વાત સમજતા નથી. દેવતાઓ હંમેશા પવિત્ર હતા ને, એ કેવી રીતે બન્યા? આ વાત પહેલા પહેલા સમજાવવાની છે. બાપ કહે છે મને યાદ કરો, યાદથી જ પાપ મટી જશે અને તમે દેવતા બની જશો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, સ્વયંને ગરીબથી સાહુકાર બનાવવા માટે બાપ પાસેથી અવિનાશી જ્ઞાન રત્ન લેવાના છે. આ એક એક રતન લાખો રૂપિયાના છે. આની વેલ્યુ જાણીને ભણતર ભણવાનું છે. આ ભણતર જ સોર્સ ઓફ ઇન્કમ છે. આનાથી જ ઊંચ પદ મેળવવાનું છે. બીજું, રામ સંપ્રદાયમાં આવવા માટે સંપૂર્ણ પવિત્ર જે એક બાપ છે એમનો જ સંગ કરવાનો છે. કુસંગથી સદા દૂર રહેવાનું છે. બધાથી બુદ્ધિયોગ હટાવી એક બાપમાં લગાવવાનો છે. આજનું વરદાન, શક્તિશાળી યાદ દ્વારા સેકન્ડમાં પદ્મોની કમાણી જમા કરવાવાળા પદમા પદમ ભાગ્યશાળી ભવ. તમારી યાદ એટલી શક્તિશાળી હોય જે એક સેકન્ડની યાદથી પદ્મોની કમાણી જમા થઈ જાય. જેમના દરેક કદમમાં પદમ હોય તો કેટલા પદમ જમા થઈ જશે. એટલે કહેવાય છે પદમા પદમ ભાગ્યશાળી. જ્યારે કોઈની સારી કમાણી હોય છે તો એમના ચહેરાની ફલક જ વધારે થઈ જાય છે.
તો તમારા ચહેરાથી પણ પદ્મોની કમાણીનો નશો જ દેખાય. એવો રૂહાની નશો, રૂહાની ખુશી હોય જે અનુભવ કરે કે આ ન્યારા લોકો છે. સ્લોગન છે, ડ્રામામાં બધું સારું જ થવાનું છે. આ સ્મૃતિથી બેફિકર બાદશાહ બનો. ઓમ શાંતિ.